સાદ સાંભળજો, ગુજરાતમાં આ તારીખે ફરી માવઠું ભુક્કા કાઢશે, અંબાલાલ પટેલે કરી છે છાતીમાં પાટિયા બેસી જાય એવી. તો ગુજરાતમાં સહિત દેશભરમાં આમ તો 4 મહિના વરસાદીનો માહોલ રહેશે, પરંતુ જે રીતે છેલ્લા અમુક વર્ષોથી ગુજરાત વાતાવરણ બદલાયું છે, જેમાં ચોમાસું 4 મહિના પણ આગળ વધી ગયું છે, ત્યારે અંબાલાલ પટેલે ફેબ્રુઆરી સુધી માવઠાની આગાહી કરી છે. એટલે કે આ વર્ષે મેમાં શરૂ થઈ ચોમાસું ફેબ્રુઆરી પણ માવઠું બનીને જ વરસશે. જ્યાં દિવાળી આવેલા માવઠા ગુજરાતમાં ખેડૂતની હાલતને દયનીય બનાવી દીધી છે. હવામાન વિભાગે આઈએમડી અનુસાર મ્યાનમાર અને બાંગ્લાદેશ દરિયાકાંઠામાં નજીકથી ઉત્તર પૂર્વ અને પૂર્વ મધ્ય બંગાળની ખાડીમાં એક ડિપ્રેશન સક્રિય છે, જે આગામી 24 કલાક ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. હાલમાં આવેલા માવઠાને જાણે તે ખેડૂત રસ્તા પર લાવી દીધા છે. મોંઘા મૂલ્યે પાક મેળવવા માટે જે ખર્ચો કર્યો છે, ખર્ચો પણ ન નીકળે એવી હાલત દિવાળી આવેલા માવઠાને કરી દીધી છે. માવઠાને હજુ ખેડૂત ઊભો નથી થયો. ફરી અંબાલાલ પટેલે ડરામણી આગાહી કરી છે. અંબાલાલ પટેલને આગાહી કરી હજુ નવેમ્બરમાં, ડિસેમ્બર માર્ચમાં આ પણ માવઠું આવશે. જાન્યુઆરી પણ માવઠાની ઘાત છે, તેમજ ફેબ્રુઆરી પણ માવઠું મુશ્કેલી વધારી શકે છે. આમ આઈએમડી અનુસાર આ ડિપ્રેશન અસર ઉત્તર પશ્ચિમ ભારતમાં થશે, જેના કારણે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ વાવાઝોડા અને વરસાદ પડવાની શક્યતા રહેશે. દિવાળી આસપાસ આવેલા માવઠા ગુજરાતમાં ખેડૂતને રસ્તા બેસાડી દીધી છે. માવઠાનો એવો માર પડ્યો છે, ખેડૂત હવે ફરી બેઠો થઈ શકે તે એવી સ્થિતિ નથી. સરકાર પણ માવઠા બાદ થયેલા નુકસાન સહાય આપવાની સમય લગાવી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હજુ પણ માવઠાની આવવાની આગાહી કરી છે, પણ હજુ પણ માવઠાની લાવી રહી છે. એટલે ખેડૂતને શિયાળુ પાકથી હાથ ધોવાનો વારો આવ્યો છે. ત્યારે કદાચ અંબાલાલે પટેલ આગાહી સાચી પડી છે તો રવિ પાકનો કોળિયો પણ ખેડૂતનો મોં સુધી નહીં પહોંચે. નક્કી છે. તમિલનાડુ, આંધ્રપ્રદેશ, રાયલસીમા અને કર્ણાટક ઘણા ભાગોમાં 8 નવેમ્બર સુધી વાવાઝોડાની અને ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જય જવાન, જય કિસાન.